હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે પચાસ રૂપિયાની નોટ વિશે વાત કરવાના છીએ. સામે તમે જોઈ રહ્યા છો પચાસ રૂપિયાની જે નોટ છે, આમ ચલણની નોટ છે, બરોબર દોસ્તો? આ નોટ અત્યારના ચલણમાં ચાલે છે તે જ છે અને star not છે. તો જાણીશું કે આ સ્ટાર નોટની શું કિંમત રહેવાની છે અને શું શું તેમાં ઇમ્પોર્ટન્ટ જે ચીજ છે તે હોવી જોઈએ. તો વાત કરીએ તો સામે તમે જોઈ શકો છો નોટ છે એઇટ એ બી, પછી સ્ટાર છે અને પછી સિરિયલ નંબર લખેલ છે. હવે એવું નથી કે સિરિયલ નંબર સેમ હોવા જોઈએ, સિરિયલ નંબર કોઈ પણ હોય તો ચાલે, પણ હા કે ફેસની નંબર કોઈ હોય તો તેની કિંમત અત્યારે છે તેનાથી પણ વધી જાય છે. તો દોસ્તો, ઇમ્પોર્ટન્ટ જે ચીજ છે તે પ્રેફિક્સ, નોટનું વર્ષ અને ઇન્સર્ટ, અને બીજું હા કે જે સાઇન આવે છે નોટ ઉપર, આ આટલી ચાર ચીજ ઇમ્પોર્ટન્ટ હોવી જોઈએ. એટલે કે નોટ ઉપર આ ચીજ જે છે તે હોય તો તેની કિંમત વિડીયોમાં જે બતાવવામાં આવે તે થશે. તો દોસ્તો, જોઈએ તો પહેલી વાત તો એ કે આ star not છે, બરોબર? અને વાત કરીએ હવે ડિટેલ્સમાં તો નીચે ઉર્જિત પટેલની સાઇન આવે છે આ નોટ ઉપર. આમાં કોઈ ઇન્સર્ટ નથી આવતું. ઇન્સર્ટ વિશે હજી કોઈ પણ ના સમજતા હોય તો આ જે સિરિયલ નંબર લખેલ છે તેમાં વચ્ચે એક એબીસીડીનો અક્ષર આવે છે ઝાંખા કલરનો, તેને આપણે ઇન્સર્ટ કહીએ છીએ, એટલે કે તેને ઇન્સર્ટ કહેવાય છે. ઓકે, તો સમજાઈ ગયું હશે. વાત કરીએ આગળ તો ઉર્જિત પટેલની આમાં સાઇન આવે છે. પ્લેન ઇન્સર્ટ એટલે કોઈ પણ ઇન્સર્ટ નથી, અને બે હજાર સોળમાં આ નોટ છપાયેલ છે, ઇસ્યુ થયેલ છે. અને આનું પ્રેફિક્સ છે તે એઇટ એ બી. ઓકે, ફરીથી એક વખત સામે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, ઉર્જિત પટેલની સાઇન છે, પ્લેન ઇન્સર્ટ છે, બે હજાર સોળની નોટ છે અને પ્રેફિક્સ છે એઇટ એ બી. તો હવે આપણે આ નોટની કિંમત જાણીએ. તે પહેલાં તો કોઈ દોસ્તો આપણે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, અને જે સબસ્ક્રાઈબર છે તે તેના દોસ્તો અને સગા સંબંધીઓને શેર કરી દે, જેથી તેને આ નોટ વિશેની માહિતી મળી શકે. દોસ્તો, કોઈ પણ નોટ હોય તો તેની કિંમત તેની સાઇન, પછી જે પ્રેફિક્સ આવે છે તે અને ઇન્સર્ટ, આ ચીજો પર ડિપેન્ડ કરે છે, બરોબર? તો આ નોટમાં આપણે વાત કરેલ છે બધી. હવે આની કિંમત જાણીએ તો આ નોટ સામે તમે જોઈ શકતા હશો કે રેર લખેલ છે, એટલે કે દસ હજારથી ઉપર છે આ નોટની કિંમત. ઓકે, રેર લખેલ છે એટલે દસ હજાર અથવા તો દસ હજારથી ઉપર હોઈ શકે છે આ નોટની કિંમત. ઓકે, તો દોસ્તો આજનો વિડીયો આ પચાસ રૂપિયાની નોટ વિશે જ હતો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક આપી દેજો.
અને મળશું હવે એક નવા વીડિયો સાથે. ઇન્ફોર્મેશન કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જય હનુમાનજી.